કેમ છો વાલા મારા મિત્રો? આજે હું સરસ મજાની ગાડીઓ તમારા માટે કન્ડિશનની અંદર વેચાવા માટે લઈને આવ્યો છું. એક નંબર બધી ગાડીઓ રહેવાની છે, નોન એક્સિડન્ટ ગાડીઓ રહેવાની છે અને કિંમતની તો વાત કરું તો કિંમત એકદમ રિઝનેબલ ભાવ, બટેકા ડુંગળીના ભાવમાં મિત્રો ગાડીઓ તમને આપવાની છે. તો વીડિયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, પહેલી ગાડી આજે હું સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે Hyundaiની Verna ગાડી લઈને આવ્યો છું. એક નંબર ગાડી છે, સરસ મજાનું ઇન્ટેરિયર છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર દસનું બારમા મહિનાની અંદર રહેવાનું છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી. બીજું મિત્રો, ગાડી ત્રણ ઓનર વાળી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળવાનો છે. બીજું મિત્રો, આ ગાડી પ્યોર ડીઝલ એન્જિનની અંદર રહેવાની છે. મિત્રો, ગાડીનું એન્જિન બી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. એન્જિનની અંદર કોઈ પણ જાતનો સડો કે કોઈ પણ જાતનો ખર્ચો નથી. બીજું મિત્રો, ગાડીના ટાયરની કન્ડિશન બી એકદમ સરસ મજાની તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને એક ચાવી માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત નવ્વાણું હજાર આઠસો કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો વર્કિંગ કન્ડિશનની અંદર છે. બીજું, ગાડીની અંદર લેધર સીટ કવરો તમને જોવા મળવાના છે. એસી પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી આખી આપણી ઓરિજિનલ ટુ ઓરિજિનલ સાચવેલી ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. બીજું મિત્રો, Hyundai Vernaની કિંમતની વાત કરીએ તો માલિક દ્વારા કિંમત ગાડીની ફક્ત અને ફક્ત એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં તમને Hyundaiની Verna આપી દેવાની છે. અને મિત્રો, ગાડીની કિંમત ફિક્સ રહેવાની છે. મિત્રો, ગાડી તમને બરાબર પ્રિન્સ ઓટો કાર રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી સરસ મજાની ફર્સ્ટ ઓનરની અંદર તમારા માટે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી લઈને આવ્યો છું. કન્ડિશનની અંદર ગાડી છે, રિઝનેબલ ભાવ છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર અગિયારનું રહેવાનું છે. ગાડીની અંદર તમને ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર એન્જિન બી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી એક જ ઓનર વાળી રહેવાની છે, બરાબર એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી, ઓરિજિનલ ગાડી છે આપણી. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બધી જ એસેસરી કંપની કન્ડિશનની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીની અંદર ઇન્ટેરિયર એકદમ જોરદાર કન્ડિશનની અંદર રહેવાનું છે. કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર જોવા મળવાના છે. ચારે ચાર પાવર વિન્ડો ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે.
બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ સરસ મજાનું છે ગાડીની અંદર અને પાવર સ્ટેરિંગ પણ ગાડીની અંદર તમને જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડી તમે જોઈ શકો છો કે એકદમ શોરૂમ કન્ડિશનમાંથી જોડાવેલી હોય, સાચવેલી ગાડી આપણી રહેવાની છે. ગાડી આખી ઓરિજિનલ છે, કોઈ પણ જાતનો સ્ક્રેચ નથી, સડો નથી કેચીસની અંદર અને સો ટકા નોન એક્સિડન્ટ ગાડી આપણી રહેવાની છે, બરાબર? સો ટકા આપણી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, હવે ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત અને ફક્ત બે લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી, બરાબર? કિંમત નિગોશિયેબલ રાખવામાં આવી છે. વધારે ગાડીની માહિતી કે ફોટા જોતવા હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બે ગાડી મેં તમને અગાઉ બતાવી, એના કરતા પણ સરસ મજાના કન્ડિશનની અંદર તમારા માટે મારુતિ સુઝુકીની વેગનઆર એલએક્સઆઈ મોડલ લાવ્યો છું. ગાડી એક નંબર ગાડી રહેવાની છે, વકીલની ગાડી છે, સાચવેલી ગાડી છે અને ફર્સ્ટ ઓનર વાળી ગાડી છે, બરાબર? એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીનું મોડલ બે હજાર અગિયારનું રહેવાનું છે, ફર્સ્ટ ઓનર ગાડી છે આપણી, બરાબર? પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટની અંદર તમને વેગનઆર ગાડી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત બેતાલીસ હજાર કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, ઓરિજિનલ ગાડી છે, કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. અને મિત્રો, ગાડીની કિંમત પણ માલિક દ્વારા એકદમ રિઝનેબલ ઓછી કિંમતની અંદર ગાડી તમને આપવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો જોવા મળી જવાના છે કંપની કન્ડિશનની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવરો કંપનીના જોવા મળવાના છે, એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર જોરદાર કન્ડિશનની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી સો ટકા નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને કંપની કન્ડિશનની અંદર આપણી વેગનર ગાડી રહેવાની છે. હવે મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત અને ફક્ત બે લાખ ને ત્રીસ હજાર રૂપિયામાં તમને વેગનર ગાડી બેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી તમને આપી દેવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. અને બીજું મિત્રો, અમારી ચેનલ ઉપર આવી જ ગાડીઓના સસ્તાથી સસ્તા ભાવની ગાડીઓના વિડીયો આવતા હોય છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ તમે કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.